આજે ખૂબ જ અગત્યના વિષય પર વાત કરવા માટે હું આવ્યો છું. ભારતના બંધારણે દરેક નાગરિકને સમાનતા, ન્યાય અને અવસર આપવાનો સંકલ્પ જાહેર કર્યો છે, પરંતુ તમે બધા જાણો છો, આપણે બધા જાણીએ છીએ કે ભારત આઝાદીના પંચોતેર વર્ષ કરતાં પણ વધારે સમય વીતી ગયો હોવા છતાં પણ દરેક સમાજનો સરખો પ્રગતિ, સરખો વિકાસ થયો નથી. ખાસ કરીને ઓબીસી સમાજમાં જે સમૃદ્ધ જ્ઞાતિઓ છે, અમુક સમૃદ્ધ જ્ઞાતિઓ છે, એ જ્ઞાતિઓને લાભ, અનામતનો લાભ વધારે પ્રમાણમાં મળ્યો છે. એની સામે જે અતિ પછાત જાતિઓ છે, એ અતિ પછાત જાતિઓમાં શિક્ષણ, નોકરી અને આર્થિક રીતે ખૂબ પાછળ રહી ગયેલા છે. તો આ જે અતિ પછાત જાતિઓ અને સમૃદ્ધ જ્ઞાતિઓ વચ્ચેની જે અસમાનતા છે, આ અસમાનતાને દૂર કરવા માટે આપણે સરકારે ઓબીસી અનામત વર્ગીકરણ કરવું ખૂબ આવશ્યક બની ગયું છે. હાલમાં જ્યારે ઓબીસી વર્ગીકરણ કરવાની જ્યારે માંગ ઉઠી છે, જ્યારે મુહિમ તીવ્ર ગતિએ ચાલી રહી છે, ત્યારે કેટલાક લોકો આ મુહિમને તોડી પાડવા માટે બદ ઇરાદાથી સમાજમાં ગેરસમજ ચલાવી રહ્યા છે, સમાજમાં ગેરસમજ પેદા કરી રહ્યા છે. એ લોકોનું એવું કહેવું છે કે જો અનામત વર્ગીકરણ થશે તો સમાજ સમાજ વચ્ચે દુશ્મનાવટ પેદા થશે, સમાજ સમાજ વચ્ચે અંતર વધશે. પરંતુ આ લોકોની જે આ વાત છે એ ફક્ત ને ફક્ત જૂઠાણું છે, સચ્ચાઈ છે. એના માટે હું આવો આપને વાત કરું કે સાચી વસ્તુ શું છે. જો અનામત વર્ગીકરણ કરવામાં આવશે તો જે સમૃદ્ધ જ્ઞાતિઓને સુધી જે હક અધિકારો પહોંચ્યા છે, એ સમૃદ્ધ જ્ઞાતિઓ સુધી આ હક અધિકારો જે વિકાસ છે એ સીમિત નહીં રહે, પરંતુ અતિ પછાત જ્ઞાતિઓને અને વંચિત જ્ઞાતિઓને પણ આનો લાભ મળશે. જે ઘણા સમયથી વંચિત છે, જે અતિ પછાત જાતિઓ છે, એમને આર્થિક, આર્થિક અને નોકરીની, રોજગારીની તકો અને રાજકીય ક્ષેત્રે રાજકીય ક્ષેત્રે વધુ પ્રમાણમાં અવસરો પેદા થશે. મારું એવું માનવું છે કે જો અનામત વર્ગીકરણ થશે તો સમાજ સમાજ વચ્ચેના અસંતોષ ઘટશે અને ભાઈચારાની ભાવના વધુ દ્રઢ બનશે. તો જે બાબા સાહેબ આંબેડકરે પણ આ વાતને સમર્થન આપતા જ્યારે બંધારણની રચના કરી ત્યારે બાબા સાહેબ આંબેડકરે પણ કહ્યું હતું કે સમાનતા એ માત્ર કાયદામાં ના હોવી જોઈએ, પરંતુ સમાજના દરેક સ્તરે અનુભવવી જોઈએ. તો મિત્રો, વડીલો, મારું મજબૂતપણે એવું માનવું છે કે અનામત વર્ગીકરણ થવું એ સમયની માગ છે અને અનામત વર્ગીકરણ થશે તો જ દરેક સમાજમાં સમાનતા અને વિકાસની દિશા ખુલશે અને દરેક સમાજનો સરખો વિકાસ થશે અને વિકાસની એકમાત્ર આ અનામત વર્ગીકરણ એ દિશા છે, એ રસ્તો છે. તો આવો આપણે બધા સાથે મળીને સરકારને રજૂઆત કરીએ અને મજબૂત રીતે આપણે સરકારને નિવેદન કરીએ કે દરેક સમાજને વિકાસ કરવા માટે, દરેક સમાજને સરખી રીતે વિકાસ કરવા માટે એક સમિતિની રચના કરે અને સરકાર તાત્કાલિક ધોરણે એનું સર્વે કરાવે અને સર્વે કરાવીને અતિ પછાત જ્ઞાતિઓ અને પછાત જ્ઞાતિઓને ન્યાય અપાવવા માટે અનામત પ્રથાને બે ભાગમાં વહેંચીને એનું વર્ગીકરણ કરે એ દરેક સમાજના હિતમાં છે. જય હિન્દ, જય ભારત.